નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી. અબડાસા તાલુકાના લૈયારી ગામે મુખ્ય વ્યવસાય પશુપાલન અને દૂધનો છે. રોજનો પાંચસો લીટર દૂધ નલિયા ગાડી દ્વારા પહોંચાડવામાં આવે છે. અબડાસા તાલુકાના ગરડા પંથકનો માલધારી અને દૂધનો મુખ્ય ધંધો ધરાવતા એવા ગામ લોયારી આજે ચાર દિવસથી સંપર્ક વિહોણું થઈ ગયું છે. હજુ સુધી કોઈ પણ અધિકારી પૂછપરછ માટે પહોંચ્યા નથી. દર વર્ષે આ રસ્તાના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. વારંવાર રજૂઆતો કરી તેમ છતાં તંત્ર કાન અને હાથ આડા કાન કરે છે. લોકોની એવી માંગ છે કે અહીં એક નાનો પુલ બનાવવામાં આવે અને રોડ રસ્તાઓ બને તો સ્થાનિક લોકોને આવવા જવા માટે મુશ્કેલી ન થાય. જેવી રીતે બીજા ગામોમાં રોડ રસ્તાઓ થાય છે તેવી જ રીતે આ લૈયારી ગામના રોડ રસ્તા થાય તેવી લૈયારી ગામ લોકોની માંગ છે, તેવું ગામના સ્થાનિક ખેડૂત કોલી શિવજીભાઈ નાથાભાઈ મીડિયા સમક્ષ વાત કરી હતી અને આ સમસ્યા ઉકેલવામાં આવે માટે આ વાત તંત્ર સુધી પહોંચાડવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
મારું નામ કોલી સોમચંદ શિવજીભાઈ, ગામ લૈયારી. હાલમાં દર વર્ષની જેમ અમારો ડેમ લગભગ વીસથી પચીસ વર્ષનું અગાઉનું છે. ડેમનું કામ પૂર્ણ કરેલું છે, પણ દર વર્ષનું જેમ વરસાદમાં ઓગન ચાલુ રહે છે ને એ ઓગનનું પાણી અમારા જે મેન આવવા જવાનો રસ્તો છે, માલધારીનો દૂધ વ્યવહાર અથવા તો દવાખાનાનો વ્યવહાર, કોઈક રીતે અમારો વ્યવહાર આ નલિયા સાથે સંકળાયેલો છે. એ રસ્તો અમારે ફરજિયાત જેવું થાય છે, પણ છતાં પણ કોઈ પણ પંચાયત દ્વારા કે કોઈ સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવેલો નથી. ને દર વર્ષની જેમ અમે પાંચ જણા કે આઠ જણા ઓફિસે જઈએ, કલેક્ટર ઓફિસે કે કોઈ પણ ઓફિસે જઈએ તો કહી દે છે કે મંજૂર થઈ ગયો છે, બનાવવામાં આવશે વરસાદ પાછળ. દર વર્ષની જેમ આવી રીતે જ વર્તાવ કરવામાં આવે છે. અત્યારમાં લગભગ ચાલુ વરસાદમાં પણ સાત આઠ દિવસ થયા લાઇટ નથી. અમે વારી ઘડી લાઇટ ઓફિસે કોલ કરીએ છીએ કે ભાઈ તમારો થઈ જશે, બે દિવસમાં આવી જશે, કાલે આવી જશે, એક કલાકમાં આવી જશે. વારી ઘડી આવી જ વાતો કરવામાં આવે છે. મહેરબાની કરીને કોઈ પણ રીતે આ સરકાર નિર્ણય લે. અમારા રસ્તાનો આવવા જવાનો દૂધનો વ્યવહાર વધારે છે, તો ચારસોથી પાંચસો લીટર જેવું માલધારી ડેલીનો દૂધનો વ્યવહાર થાય છે, એ ખરાબ થાય છે તો પચીસથી ત્રીસ ત્રીસ હજારનું નુકસાન થાય છે માલધારીઓને.
રોજનું.
પણ મહેરબાની કરીને કોઈ પણ રીતે નિર્ણય લેવામાં આવે.
તમારે શું માંગ છે? પુલિયો બને.
હા, અમારી માંગ એવી જ છે કે અહીંયા જે પાપડીનો વારે ઘડી માટી નાખી પથ્થર નાખી, જે પથ્થર ત્યાં જ પડેલા છે એ મશીનથી મોકલાવીને નાખી જાય છે માટી, બરોબર. તો અહીંયા બે આપણો બોક્સવાળા પુલિયા બની જાય, એ અમારા માટે બેસ્ટ છે, બરોબર. આમ તો પાણીની સમસ્યા દર વર્ષે રહે છે, કેમ કે અમારો જંગિયા ડેમનું આવે છે પાણી. હાલમાં તો વરસાદમાં ઠીક છે, પણ અગાઉ અમે છ મહિના સુધી ત્યાં ડેમનો પાણી, ખારો પાણી પીતા હતા, બરોબર. મહેરબાની કરીને વારી ઘડી સરકાર પાસે અરજ છે કે આ રસ્તાનો વધારે પડતો નિર્ણય લેવામાં આવે. અમારો દરેક ગામમાં રોડ રસ્તા બને છે. અમારા લૈયા છસરાથી ઐડા સુધી આઠ કિલોમીટર જેવું થાય છે, એ રસ્તાનો પણ કાંઈ નિર્ણય લેવામાં નથી આવતો. મહેરબાની કરીને આ રસ્તાનો નિર્ણય લેવામાં આવે.